નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર. તો તારીખ થઈ છે અઠ્યાવીસ નવ બે હજાર પચીસ, સમય થયો છે નવ વાગ્યાને ત્રીસ મિનિટે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો આવકની વાત કરીએ તો છસો ને અઠ્ઠાણું ક્યુસેક સરેરાશ પાણીની આવક જોવા મળી રહી છે મિત્રો, કારણ કે દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ ના હોવાના કારણે આવકમાં વધારો જોવા મળ્યો નથી. જેવો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે એવો આવકમાં વધારો જોવા મળશે. હવે વાત કરીએ સપાટી, તો છસો ને એક પોઈન્ટ પચાસની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. હવે વાત કરીએ બનાસ નદીની, તો બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે. એક દરવાજો ખોલવામાં આવેલો છે મિત્રો. જો દાંતીવાડા ડેમમાં પાણીનું કેટલે આવ્યું ને કેટલે નથી આવ્યું તેની માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની અને બનાસ નદીની અપડેટ મળતી રહે. તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં જણાવતા રહેજો.